બાપુની આજ્ઞાનું પાલન કરો.
આપણે આ બીજું તો ત્યાં ઓલો ત્યાં લે બોલા.
મિત્રો, આજે આપણે બધા જાણીએ છીએ કે શિક્ષણ અતિ મોંઘું થતું જાય છે અને ખાસ કરીને એવા મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગની દીકરીઓ માટે કે દીકરાઓ માટે શિક્ષણ લેવું ખૂબ જ અઘરું થઈ રહ્યું છે. અઘરું એટલે કે આર્થિક રીતે જે લોકો સીમિતતા હોય, જે લોકોની આર્થિક સદ્ધરતા એટલી બધી સદ્ધર ન હોય એવી દીકરીઓ માટે અને આપણા સમાજની દીકરીઓના ભણતર અને સુરક્ષા માટે આપણા સૌની જવાબદારી છે અને આપણે એને પ્રાથમિકતા આપીએ છીએ. અને ખાસ કરીને જે પરિવારો આર્થિક રીતે નબળા છે એવા લોકોને ખરેખર એની દીકરીઓ આર્થિક સંકળામણને લીધે અભ્યાસ ન અટકે અને આગળ વધે એવા ઉદ્દેશ સાથે જૂનાગઢમાં આપણી દીકરીઓ માટે ખૂબ જ સરસ રીતે કાર્યરત છે આપણું અમરમાં આહીર કન્યા છાત્રાલય. તો એ અમરમાં આહીર કન્યા છાત્રાલય જે રીતે ટોકન ફી લઈને આપણા આહીર સમાજ સહિત અન્ય સમાજની દીકરીઓને પણ રહેવા જમવાની માત્ર નજીવી ફી એટલે કે ટોકન ફીથી જે પૂરી સગવડ આપે છે, એમાં આજે ઘણી બધી દીકરીઓ છે અને એ કન્યા છાત્રાલયનું બીજા યુનિટનું ઉદ્ઘાટન પણ તારીખ 16/11/2025ના રોજ કરવામાં આવ્યું હતું. કારણ કે આજે જે રીતે દીકરીઓને અહીં અભ્યાસ માટે સગવડ આપવામાં આવે છે ટોકન ફીથી, એથી આ છાત્રાલય દિન પ્રતિદિન પ્રગતિ કરતી જાય છે. તો એ ઉદ્ઘાટન બીજા યુનિટનું થયું તે પણ આપણે જોઈએ. આ શુભ દિવસે અમારા આદરણીય મહેમાનો અને સમાજના આગેવાનોની પ્રેરક હાજરીથી આ પ્રસંગ વધુ ગૌરવશાળી બન્યો.
ઓલો બોર્ડ નો આવ્યો? હા, બોર્ડ ઉદ્ઘાટન.
પાછળથી એમાં
એક ફોટો લઈ લ્યો. હવે છે ને આ ફોટો લઈ લ્યો. રીતો. રીતા.
હા બાપુ, જોવો જ.
ભાઈ, આ મૂકી જાઓ.
મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે, આપણી આ Ahir Darpan ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
બધાય કરી લેજો.
લાઈટ ફિટિંગ લઈને ને એટલે.
દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યના સંકલ્પ સાથે સૌએ પૂજા અર્ચના કરી અને નવા યુનિટના શુભારંભ માટે આશીર્વાદ લીધા. જય અમરમાં.
આ રીતે ત્યાં રહેતી દીકરીઓના હસ્તે અમરમાની છબીને દીપ પ્રાગટ્ય કરીને આ નવા યુનિટ ૨નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ટૂંકમાં છાત્રાલયના બીજા યુનિટનું આ રીતે આ દીકરીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. મિત્રો જુઓ, અહીં અભ્યાસ કરતી દીકરીઓ પણ તમને દેખાય છે. રાજકોટથી પધારેલા મહેમાનો પણ આમાં સહભાગી બન્યા હતા.
મંગલદાસ બાપુ કી જય, ગોરખનાથ ભગવાન કી જય,
યુનિટ ૨માં આધુનિક અને સુરક્ષિત રહેવાની ઉત્તમ સગવડો તૈયાર કરવામાં આવી છે, જેથી દૂર દૂરથી આવતી દીકરીઓ ઘર જેવું જ વાતાવરણ અનુભવી શકે. સ્વચ્છ રૂમ, પૌષ્ટિક ભોજન અને અભ્યાસ માટેનું શાંત વાતાવરણ આ છાત્રાલયની ઓળખ છે.
કયું ગામ? ઉનાટા.
ખરેખર આ દ્રશ્યો જોઈને હૃદય આનંદથી ભરાઈ જાય છે. આ સફળતા માત્ર ટ્રસ્ટની નથી, પણ એ દરેક વ્યક્તિની છે જેણે આ સ્વપ્નને સાકાર કરવામાં સહયોગ આપ્યો છે. આ તકે સમગ્ર ટ્રસ્ટ વતી આ ભગીરથ કાર્યમાં તનની, મનની અને ધનની સેવા આપનાર તમામ દાતાશ્રીઓ, શુભચિંતકો અને કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમારા સહયોગ વિના આ યુનિટ ૨નું નિર્માણ શક્ય ન હતું. જો તમે પણ આ દીકરીઓને શિક્ષણના યજ્ઞમાં સહભાગી થવા માંગતા હો, તો સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. યાદ રાખો, તમારું નાનું યોગદાન પણ કોઈ દીકરીનું મોટું ભવિષ્ય ઘડી શકે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય અમરમાં, જય દ્વારકાધીશ.